હેલો, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. ગરબો એટલે શું? ગરબામાં કેટલા છિદ્ર આવે છે? છિદ્ર અને બ્રહ્માંડ વચ્ચેનું શું છે સંબંધ? ગરબો શબ્દનું મૂળ અર્થ થાય છે કાણાવાળી મટકી, કે જેમાં જ્યોત પ્રગટાવીને દીવા તરીકે માતાજીની પૂજામાં મૂકવામાં આવે છે. ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવેલો છે. નવરાત્રિમાં પ્રાચીન ગરબીમાં માના ગરબાનું મહત્વ વધારે હોય છે. નવરાત્રિના 9 દિવસ અખંડ દીવો ગરબો અનેરું મહત્વ ધરાવે છે. ગરબો બ્રહ્માંડનું પ્રતીક છે. ગરબામાં 27 છિદ્ર હોય છે, જેમાં 9 છિદ્રની 3 લાઇન એટલે કે 27 છિદ્ર થાય છે, જે 27 નક્ષત્ર સાથે સામ્યતા ધરાવે છે. એક નક્ષત્રને 4 ચરણ હોવાથી તેને 4 વડે ગુણવાથી 108નો અંક મળે છે. ધાર્મિકતા અને આપણી પ્રાચીન પરંપરા કે પૂજન અર્ચનમાં તે મહત્વ ધરાવે છે. નવરાત્રિમાં માના ગરબાને મધ્યમાં રાખી અને 108 વખત ગરબી રમવાથી કે ગોળ ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું ફળ મળે છે અને આ જ કારણે આપણી આ ઉત્સવની પરંપરામાં ગરબાનું અનેરું મહત્વ રહેલું છે.